કરવાનું? હજુ 10 વાગતાની સંગાત થઈ ગરમી. ખેતરમાં કામ કરવા જાય તો બાપા, વહેલા જાય તો કંઈ સારું, બાકી તો એ તો કેટલું મસ્ત અહીંયા ઝાડ જ ઝાડ બધા, એટલે થોડું ઠંડક તો રહે. બાકી તો બાપા, બરોડામાં તો બહુ ગરમી. દેખો દોસ્તો, જિંદગીમાં કેવું છે, કોઈનો બોજ બનીને નહીં, બસ હવે ચિંતા છોડ દીધી છે. બહુ જોઈ લીધું હરેક પ્રકારનું માણસો. બસ હવે ભગવાનનું સ્મરણ, બે હાથ જોડીને જે છે એ જ. અને મા બાપ છે, એક બેટી છે, બસ એમની જોડે ખુશી ખુશી રહેવાનું, એ જ છે ખુશીનું, બાકી તો કશું નથી. અને તમે જોઈ શકો છો, અમારે બહાર જો મસ્ત નજારો છે. અહીંથી સીધું ગબડું એટલે ડાયરેક્ટ નીચે, એવું છે, પણ ડરે લાગે છે. દોસ્તો, મારો વિડીયો તમે જોઈ લેજો. લાઈફમાં કેવું છે, હવે એ બધું છોડીને એક મનને બહુ આમ કઠોર બનાવી દીધું છે કે ના યાર, આગળના રસ્તામાં ચાલવું છે હવે, पीछे मुड़ के नहीं, बिल्कुल भी नहीं। अब बस ऐसे ही देखूंगी आगे ही। और આગળ કયા રસ્તામાં ચાલવાનું છે. લાઈફમાં સ્ટ્રગલ કરીને જિંદગી કાઢવાની અને કાઢી લઈશ, બાકી તો ભાઈ ઉપરવાળો છે. તો ચલો, તમને બાય બાય. અને આ કેવું મસ્ત દેખાય છે તમને, બહુ જ સરસ. વાવ. એવરીવન, કેમ છો બધા? Reena Rathva બ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશે, મસ્ત હશે, સ્વસ્થ હશે. બધાને જય સ્વામિનારાયણ. તમે પણ મસ્ત હશે ને અમારે પણ પાછળ તમે જુઓ કેટલું સરસ. અને મારો પૂરો વિડીયો દેખી લેજો. જિંદગીમાં હોશિયાર રહેવાનું એકદમ, બાકી તો ભાઈ ભગવાન ઉપરવાળો બધું જ છે સંભાળનાર. અને તમને બધું મસ્ત આવે એટલે આપણને શું કહેવાય છે, એકદમ પોઝિટિવ વાઇબ પણ આવે. આમ બહાર થોડી વાર નીકળવાનું, જોઈને મજા આવે.
જિંદગી છે ભાઈ, કાંઈ ટેન્શન નહીં લેવાનું. આવે બધા પરિસ્થિતિ, અને એને શું કહેવાય, આગળ નીકળવાનું, આપણે આગળ જોવાનું. ચલો, જય સ્વામિનારાયણ. બધા માફ કરજો. મારી છોકરી આવી ગઈ છે, એને શું થયું છે જીવન જાણું છું. મસ્ત છે ને ભાઈ? જિંદગી મેં ખુશ રહો અને આગળ વધો. બસ હસતો ચહેરો રાખો, હસાવતા રહો, હસતા રહો અને બધાને તમે પણ એવી રીતે રહો. ચલો, બાય બાય. તમને નહીં ખબર આ ક્યાંનું છે. બધા કમેન્ટ મેં સાચું બતાવે ને તો જ કહેવાય, બાકી તો કે આ ક્યાંનું છે ભાઈ? ગાઈસ, ગેસ કરો, ગેસ. અને ગરમી થાય છે અને હું આવી છું ગેસ કરવા માટે. <laughs>